પોર્ટલ પર કુમાર કાનાણીના CMને પત્રને લઈને બોલ્યા વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિ. કુલપતિ કિશોરસિંહ ચાવડાએ વિદ્યાર્થીઓના પ્રવેશ આપવાને લઈને સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તમામ વસ્તુ નક્કી કરાશે. તમામ કોલેજ મેરિટ લિસ્ટને આધારે જ પ્રવેશ આપશે. મેરિટ સિવાય અન્ય રીતે પ્રવેશ અપાયો હશે તો રદ થશે.
આપણી યુનિવર્સિટીની અંદર આવેલી નવનિર્માણ બીબીએ કોલેજની અંદર પોતાની બેઠક કરતાં દસ ગણી પ્રવેશ એલોટમેન્ટ લેટર એમને મોકલી દેવામાં આવ્યા હતા. આ કોલેજની પ્રવેશ પ્રક્રિયા તરત સ્થગિત કરવામાં આવી છે. તપાસ સમિતિની માહિતીના આધારે એ લોકોને એકાણું જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓ આગામી ત્રીજા રાઉન્ડની અંદર મેરિટને આધારે તેઓને અન્ય કોલેજની અંદર પ્રવેશ પણ ફાળવવામાં આવશે. આ ઉપરાંત જેડી ગાબાણી કોલેજની અંદર જે બીબીએની અંદર ત્યાં વર્ગ ડિવિઝન આપીને એ એલોટમેન્ટવાળા વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવી દેવામાં આવે છે. આ ઉપરાંત અન્ય જે કોલેજો છે તે કોલેજોની અંદર પણ વધારાના ડિવિઝન ફાળવીને તેઓને ગઈકાલે સાંજે બધાને જ પ્રવેશ ફાળવી દેવામાં આવ્યા છે.